આ સિવાય ચર્ચાના આગળ વધારી આજે નંબર્સ બાદનું એક એક્શન અન્ય સ્ટોક જે બતાવી રહ્યું છે એલટીઆઈ માઇન્ડટ્રી. સોમિલ, પ્રોફિટ બુકિંગ ગઈકાલે એક મજબૂત ક્લોઝિંગ હતું, આજે પરિણામ બાદ જુઓ અત્યારે તો એક શોર્ટ બિલ્ટઅપ સ્ટોક ખાસ કરીને આપણને બતાવી રહ્યું છે. એલટીઆઈ માઇન્ડટ્રીના જે રીતે નંબર્સ આવ્યા છે, નંબર્સ તો અનુમાન કરતાં સારા બતાવી રહ્યા છે, પરંતુ ગઈકાલની ખરીદદારી બાદનું પ્રોફિટ બુકિંગ છે. એલટીઆઈ માટે કઈ રીતે આપ સલાહ આપશો?
એલટીઆઈમાં ઓવરઓલ તમે જોશો તો ડાઉન ટ્રેન્ડ છે, low top low bottom formation છે. જે ત્રણ ચાર લાસ્ટ વીકનું જે સ્વિંગ લો હતો, આજે એ તોડ્યો છે, એટલે ક્લિયરલી સેલિંગ પ્રેશર છે, ડાઉન ટ્રેન્ડ છે. ટ્વેન્ટી ફોર્ટી ડેલી મૂવિંગ એવરેજની નીચે ચાલી રહ્યો છે અને in fact two hundred daily moving એવરેજની નીચે યસ્ટરડે નીચે ક્લોઝિંગ આવ્યું છે, which is a negative sign for the stock. મને લાગે છે કે આ નીચેમાં ફોર થાઉઝન્ડ નાઇન હંડ્રેડ and ફિફ્ટીની આસપાસના જે સપોર્ટ લેવલ છે ત્યાં સુધી જશે, એટલે in the very short term થોડુંક વેટ એન્ડ વોચ કરવું. શોર્ટ કરી શકાય તો definitely a good candidate to go short. Five two one five, five two one સિક્સની આસપાસના સ્ટોપ લોસ રાખવા અને નીચેમાં around forty nine five fifty એ ટાર્ગેટ રાખવા in the very short term.
તો એક વ્યૂ આપણને ખાસ કરીને બનતો દેખાડી રહ્યો છે એલટીઆઈ માઇન્ડટ્રી માટે. પાંચ હજાર બસો પંદરનો એક નીચલો એક સપોર્ટ પણ તમે ધ્યાનમાં રાખી શકો છો. એલએનટી માટે રુચિત, કઈ રીતે સલાહ આપશો? અડધો ટકા મજબૂત છે સ્ટોક અત્યારે, ડેઝ લોથી તો ખરીદારી થોડી વધી છે એલએનટીમાં, સેટઅપ સમજીએ?
લોંગર ટર્મ સ્ટ્રક્ચર પોઝિટિવ છે હજી પણ સ્ટોકનો, પણ શોર્ટ ટર્મના કન્સોલિડેશન ફેઝિસ આપણને એલએનટીમાં જોવા મળે છે. તો નિયર ટર્મમાં તો થોડુંક સાઇડવેઝ રહી શકે છે, પણ જો અગર આ સ્ટોકને થોડુંક પોર્ટફોલિયો પર્સપેક્ટિવ નેક્સ્ટ છ મહિનાના ઉપરના વ્યૂ અગર હોય તો કરંટ લેવલ ઉપરથી ખરીદારી સ્ટોકમાં કરી શકાય છે.
હમ તો એક view long term view positive છે, શોર્ટ ટર્મ માટે થોડું એક રાહ જોઈ શકો છો એલએનટી માટે. હિન્ડાલ્કો પર સોમિલ, કઈ રીતે સલાહ આપશો? અડધા ટકાની ખરીદદારી, days high six seventy nine પર અત્યારે હિન્ડાલ્કોમાં કારોબાર થઈ રહ્યો છે, વ્યૂ?
હિન્ડાલ્કોમાં ઓવરઓલ અગર તમે જુઓ તો એક કન્સોલિડેશન છે. સિક્સ સિક્સટીનો નીચેમાં સપોર્ટ લેવલ છે અને ઉપરમાં સિક્સ નાઇન્ટી ફાઈવની આસપાસના રેઝિસ્ટન્સ લેવલ છે, એટલે મને લાગે છે કે આ આની અંદર જ કન્સોલિડેટ કરશે. I am very positive on the stock, એટલે મીડિયમ ટર્મ આઉટલુકમાં યા પોઝિશનલી અગર કોઈકને આની અંદર ઇન્વેસ્ટ કરવું હોય તો આ બહુ જ સારો સ્ટોક છે. ઓવરઓલ અગર તમે વીકલી ને મંથલી ચાર્ટ જુઓ તો high top high bottom formation છે, momentum indicators on the higher degree time frame buy side પર છે, એટલે પોઝિશનલ વ્યૂ રાખો, શોર્ટ ટર્મ વ્યૂ ન રાખો. અને two hundred daily moving average જે છે એ અત્યારે six hundred and forty six પર છે, એ એક બહુ જ ક્રુશિયલ સપોર્ટની રીતે કામ કરશે for a medium term outlook.
તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે હિન્ડાલ્કો માટે ખાસ કરીને. અન્ય એક ખરીદદારી ટાટા મોટર્સના કાઉન્ટર પર સોમિલ, કઈ રીતે સલાહ આપશો? અહીંયા પણ ડેઝ હાઈ પર કારોબાર છે, અડધા ટકાની ખરીદદારી સ્ટોક બતાવી રહ્યો છે. ચાર્ટ સેટઅપ કેવું છે ટાટા મોટર્સ?
ટાટા મોટર્સમાં એક બેરિશ ફ્લેગ પેટર્ન બની રહ્યું છે અને મને લાગે છે કે નીચેમાં જે સપોર્ટ છે એ સિક્સ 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 પર છે અને ઉપરમાં રેઝિસ્ટન્સ એ સેવન હંડ્રેડ પર છે. જ્યારે આ બેરિશ ફ્લેગ પેટર્ન નીચેની તરફ તૂટશે ત્યારે એક શોર્ટ ટ્રેડ બની શકે એમ છે, પણ at this point of time જ્યારે આ કન્સોલિડેટ કરી રહ્યો છે અને આ પેટર્ન ફોર્મ કરી રહ્યો છે, અને અવોઇડ કરીને ચાલો. નીચેમાં બ્રેકઆઉટ મળે પછી મને લાગે છે કે નીચેમાં સિક્સ થર્ટી ફાઈવની આસપાસના ટાર્ગેટ બની શકે છે.
તો એક વ્યૂ ટાટા મોટર્સ માટે ખાસ કરીને એક બનતો જોઈ રહ્યા છીએ. ભારતીય એરટેલમાં એક ઘણા સેશન્સથી આપણે કરેક્શન જોઈ રહ્યા છીએ. સોમિલ, દોઢ ટકા નીચે ઓગણીસોના અત્યારે ડેઝ લો પર પહોંચ્યું છે સ્ટોક ભારતી એરટેલ. કઈ રીતે એક અહીંયા આગળ અપ્રોચ હોવો જોઈએ?
ભારતી એરટેલમાં clearly low top low bottom formation છે, બહુ જ શાર્પ સ્લાઇડ છે નીચેની તરફ અને આપણે બહુ સારી રેલી પણ જોઈ છે. ફિફ્ટીન સિક્સટીની આસપાસની બોટમ બનાવીને ઉપરમાં બે હજાર પચાસની આસપાસના ટોપ બનાવ્યા છે, એટલે ગ્રેટ રેલી અને આ આખી રેલીનું એક રિટ્રેસમેન્ટ થઈ રહ્યું છે અને એક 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 પોઝ છે આ ખાલી એક મીડિયમ ટર્મ આઉટલુક, એક મીડિયમ ટર્મ ટ્રેન્ડ માટે. એટલે મને લાગે છે કે આ જે મીડિયમ ટર્મ ટ્રેન્ડ છે એ ઇન્ટેક્ટ રહેશે ઓન the upside, પણ અત્યારે શોર્ટ ટર્મમાં થોડીક નેગેટિવિટી છે, થોડુંક કન્સોલિડેશન કન્સોલિડેશન થશે. આના જે સપોર્ટ લેવલ છે એ અરાઉન્ડ એટીન હંડ્રેડની આસપાસ છે, એટલે ઈ લેવલ પર આવે ત્યારે આની અંદર એકવાર રિવિઝિટ કરી અને રિવર્સલ પેટર્ન ગોતવા, ત્યાં અગર કંઈક રિવર્સલ મળી રહ્યા છે તો ત્યાં બાઇંગ કરવી.
તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે કે ભારતી એરટેલ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ નિફ્ટીના ટોપ લૂઝરમાં આ કાઉન્ટર આપણને આવતું દેખાડી રહ્યું છે. ત્યારબાદના સ્ટોક માટેનો એક વ્યૂ લઈ અહીંથી એસબીઆઈ લાઈફ. રુચિત, એક ટકા નીચે આ સ્ટોક આ પણ અત્યારે ડેઝ લો પર પહોંચ્યું છે. એસબીઆઈ લાઈફમાં કઈ રીતે એક આગળ વ્યૂ હોવો જોઈએ?
તમને થોડા કન્સોલિડેશનના સાઇન છે અને ફોલોઅપ મૂવ આજે ઘણા ઇમ્પોર્ટન્ટ રહેશે, કેમ કે સત્તરસો સત્તર, સત્તરસો એસી આ શોર્ટ ટર્મના સપોર્ટ લેવલ છે. તો અગર આ સપોર્ટ ઇન્ટેક્ટ લાવે લાગ્યા રાખીએ તો અહીંયાથી ફરીથી થોડું પુલબેક મૂવ એક્સપેક્ટ કરી શકાય છે, પણ in line with the market performance છે. પાછલા વીસ દિવસથી તમે જોશો તો જેવું બ્રોડર માર્કેટ્સમાં એક થોડું કન્સોલિડેશન રહ્યું છે, ઇવન એસબીઆઈ લાઈફમાં પણ એવું જ એક સાઇડવેઝ કે કન્સોલિડેશન છે. તો શોર્ટ ટર્મના ટ્રેન્ડ સાઇડવેઝ છે, થોડા મિડ ટુ લોંગ ટર્મના ટ્રેન્ડ પોઝિટિવ છે.
તો એક વ્યૂ, એક short term negative, long term positive view S B I life પર. તો એ સાથે જ એક